અંકલેશ્વર નોટિફાઈ એરિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જીવનભાઈ સાવલિયા તથા કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે નોટિફાઈ એરિયા અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઉપક્રાંતા અભિયાન અંતર્ગત સર્વગ્રસ્વ એકમ મહંમદ સાહી પટેલે અંકલેશ્વર વિસ્તારમાં વિકાસ તેમજ પ્રજાહિતના કાર્યોમાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું તેમના સેવાભાવ અને કાર્યને સન્માન આપવા માટે જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં તેમની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે જેથી આવતી પેઢીઓ પણ તેમનું યોગદાન યાદ રાખી શકે આ પ્રસંગે અંકલેશ્વર નોટિફાય એરિયા કોંગ્રેસ સમિતિ પ્રમુખ જીવનભાઈ સાવલિયા ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ મહામંત્રી શૈલેષ પ્રજાપતિ અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ જયરાસિંહ રાજ સહિત મનસુખભાઈ સોલંકી યોગેશભાઈ જોશી રામકુબેર પાંડે અનિલભાઈ નેવે અને ઉપેન્દ્ર ત્રિવેદી હાજર રહ્યા હતા કોંગ્રેસના આગેવાનોને આશા છે કે તંત્ર આવનાર દિવસોમાં આ મુદ્દે હકારાત્મક નિર્ણય લઈને સ્વર્ગસ્વ અહમદભાઈ પટેલના યોગદાનને સન્માન આપશે હું જીવનલાલ સાવેલિયા નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના પ્રમુખ કોંગ્રેસ આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે એ બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય લોકોને સુખાકારી મળે લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે